જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હે રગ પાંચમ, તો આપણે પેડા બનાવવાના હે. તો જો ચૂલો પ્રગટાવી લીધો હે. આપણે 5-6 લીટર દૂધ રાખ્યું એને પેડા બનાવવાના હે. તો હાલો આપણે ફટાફટ બનાવી લઈ. પેડા બનતા એમ તો વાર લાગશે. માણી માંડીને જો તાપ થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આપણે દૂધ નાખવાનું, તો હાલો આપણે દૂધ નાખી અને પેડા બનાવવા ચાલુ કરી દઈ. મિત્રો, આંખોમાંથી રૂંગા પરહો ધુવાળા લાગે, બહુ જ ગરમી થાય છે. આપણે પેડા બનાવવા ચાલુ કરી દીધા. આપણે શું થાય, પેડા બનીએ. જોજો, મજા આવશે આખો બ્લોગ. આપણે પેડા બનાવવા ચાલુ કરી દીધા છે. ચશ્મા પહેરી લીધા હો, બાકી પેડા તો બનવાના. ચાલો હવે આપણે ફટાફટ પેડા બનાવીએ. જો તમે કેવી મજા આવશે, બન્યા રહેજો, આખો બ્લોગ જોયો, મજા આવશે કેવા પેડા બને. અંદાજિત 5-6 લીટર દૂધ હશે. કેટલા પેડા બને આપણે જોશું. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. ધુવાળા તો લાગે છે થોડાક, તો થોડાક હલવી લેજો. મિત્રો, કલાક થઈ છે કન્ટિન્યુ. એટલું દૂધ ભરી ગયું હોય 2 લીટર. અને જો કેમ મસ્ત ઉફાળ આવે, ધુવાળા બહુ થાય. હાલો આપણે બનાવવા મની પાછા કન્ટિન્યુ. હલાવ્યા રાખવા પડે, નકર તો એ દાજ પડી જાય તો ખાવાની મજા ન આવે. એટલે કન્ટિન્યુ કામ ચાલુ છે. મિત્રો, આપણે હવે થોડાક પેડા બનાવવાની, ઘણા ભરી ગયું હો. મસ્ત પેડા બને છે. હાલો મિત્રો, આપણે પેડા હો હવે બનવા આવ્યા છે. Prakash Ahir કંદોય પેડા. મિત્રો, આપણે પેડા બની ગયા છે. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી.